સંપત્તિ અને જ્ઞાન બે એવા શબ્દો છે જેની દરેક વ્યક્તિ શોધ કરે છે. કેટલાક સંપત્તિનો પીછો કરે છે, જ્યારે કેટલાક જ્ઞાન માટે સંઘર્ષ કરે છે. પરંતુ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ બંને કેવી રીતે વધે છે? શું તે કોઈ દુકાનમાં ઉપલબ્ધ છે? શું તેમની વચ્ચે કોઈ સંબંધ છે? અથવા તેઓ એકબીજાના વિરોધી છે? ના, તેઓ વિરોધી નથી, પરંતુ પૂરક છે. તેઓ સાથે આગળ વધે છે, પરંતુ જો જ્ઞાન પહેલાં આવે છે તો સંપત્તિ તેનો પડછાયો બની જાય છે, અને જો સંપત્તિ પહેલાં આવે છે તો જ્ઞાન છવાઈ જાય છે. પરંતુ આ સમજવા માટે ફક્ત વિચારવાની જરૂર નથી, પરંતુ અનુભવની જરૂર છે. અને આજે હું તમને શબ્દોના ધાબળામાં લપેટાયેલો અનુભવ આપવા માંગુ છું. મિત્રો, આજનો વિડિયો અત્યંત માહિતીપ્રદ બનવાનો છે, તેથી હું તમને વિનંતી કરું છું કે તમે ક્યાંય પણ અવગણશો નહીં, કારણ કે આજનો વિડિયો તમને કલ્પના કરતાં વધુ જ્ઞાનથી ભરી દેશે. જો તમને આ વિડિયો ગમ્યો, અને તમે અલબત્ત ગમશે, તો કૃપા કરીને તેને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો આજનો પ્રેરણાત્મક વિડિયો ચાલુ રાખીએ. મિત્રો, એક ગામમાં અર્જુન નામનો એક છોકરો રહેતો હતો. તે ખૂબ જ ગરીબ હતો, પણ તેના સપના અમીરોના સપના કરતાં વધુ ચમકતા હતા. લોકો તેની મજાક ઉડાવતા, અરે, તે શું કરશે? તેની પાસે પૈસા કે સંબંધો નથી. પરંતુ અર્જુન પાસે કંઈક એવું હતું જે દરેક પાસે નહોતું: શીખવાની ભૂખ. તે ખેતરોમાં કામ કરીને જે કંઈ કમાય છે તેનો ઉપયોગ પુસ્તકો ખરીદવા માટે કરતો. તેના હાથ કાદવમાં ભરાયેલા હતા, પરંતુ તેનું મન પાનાઓમાં ડૂબેલું હતું. આખો દિવસ મહેનત કરવી અને આખી રાત અભ્યાસ કરવું તેનો નિયમ બની ગયો. એક દિવસ એક શ્રીમંત વેચારી ગામમાં આવ્યો. તેને બધાને ભેગા કર્યા અને કહ્યું, હું મારી વ્યવસાય માટે એક પ્રામાણિક, બુદ્ધિશાળી અને મહેનતુ ભાગીદાર શોધી રહ્યો છું. ગામના ઘણા શ્રીમંત લોકો આગળ આવ્યા, પરંતુ વેપારીએ દરેકને એક પ્રશ્ન પૂછ્યો: જો તમારી પાસે બધી સંપત્તિ હોત, પણ તેને કેવી રીતે મેનેજ કરવી તે ખબર ન હોત, તો શું તમે તેને મેનેજ કરી શકશો? બધા ચૂપ થઈ ગયા. અર્જુન પણ ત્યાં હતો. તેણે ધીમેથી કહ્યું, પૈસા એક સાધન છે, પણ જ્ઞાન એ દિશા છે. દિશા વિના સંસ પણ જ્ઞાન એ દિશા છે. દિશા વિના સંસાધનો વેડફાય છે, પરંતુ જો તમારી પાસે દિશા હોય તો તમે સાધન વિના પણ તમારા ગંતવ્ય સુધી પહોંચી શકો છો. વેપારીએ હસીને કહ્યું, તમે મારા નવા ભાગીદાર છો. આ કોઈ વાર્તા નથી, તે એક સિદ્ધાંત છે. જ્યાં જ્ઞાન જાય છે ત્યાં સંપત્તિ પણ આવે છે. પરંતુ આ જ્ઞાન ફક્ત પુસ્તકો પૂરતું મર્યાદિત નથી. તે અનુભવ, સંઘર્ષ, નિષ્ફળતા અને પ્રશ્નોમાંથી જન્મે છે. જ્યારે તમે દરરોજ કંઈક નવું શીખો છો, ત્યારે તમારી વિચારસરણી સમૃદ્ધ બને છે, અને જ્યારે વિચારસરણી સમૃદ્ધ બને છે ત્યારે તે જીવનની વાસ્તવિક મૂડી બની જાય છે. લોકો વારંવાર પૂછે છે કે ધનવાન બનવાનો સૌથી ઝડપી રસ્તો શું છે?
કેટલાક કહે છે રોકાણ કરો, કેટલાક કહે છે વેપાર કરો, પરંતુ સાચો જવાબ છે કે તમારામાં રોકાણ કરો. જ્યારે તમે તમારા આંતરિક જ્ઞાનનો વિસ્તાર કરો છો, ત્યારે બહારની દુનિયા તમને ઘટાડી શકતી નથી. વૃક્ષ ત્યારે જ ફળ આપે છે જ્યારે તેના મૂળ ઊંડા હોય છે, અને મૂળ જ્ઞાન, વિચાર અને ધીરજ દ્વારા રચાય છે. સંપત્તિની સૌથી મોટી લાક્ષણિકતા એ છે કે તે ક્ષણિક છે. તે આજે છે, પરંતુ તે કાલે અદૃશ્ય થઈ શકે છે. પરંતુ જ્ઞાનની સૌથી મોટી શક્તિ એ છે કે તે ક્યારેય અદૃશ્ય થઈ જતી નથી. જો કોઈ પાસે બધું જ છે પણ કોઈ વિચાર નથી, તો એક દિવસ બધું જ અદૃશ્ય થઈ જશે. અને જો કોઈ પાસે વિચાર સિવાય કંઈ નથી, તો તે એક દિવસ બધું જ બનાવશે. તમને લાગે છે કે તમારી પાસે પૈસા નથી, સંબંધો નથી, સંસાધનો નથી, પરંતુ મારા પર વિશ્વાસ કરો, તમે ખાલી નથી. તમે તકોથી ભરેલા છો, કારણ કે સર્જન શૂન્યતામાં થાય છે. જ્ઞાન ફક્ત તે જ લોકોને મળે છે જેઓ ખરેખર તેની ઈચ્છા રાખે છે, અને જ્યારે તે જ્ઞાન હૃદયમાંથી આવે છે, ત્યારે તે તેની સાથે સંપત્તિ લાવે છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું, સફળતાનો માણસ ન બનવાનો પ્રયત્ન કરો, તેના બદલે મૂલ્યવાન માણસ બનો. મૂલ્યવાન બનો અને તમારું મૂલ્ય આપમેળે વધશે. અને મૂલ્ય ફક્ત ત્યારે સર્જાય છે જ્યાં જ્ઞાન અસ્તિત્વમાં છે. તમારા જીવનની તમારા જીવનની તે ક્ષણોને યાદ રાખો જ્યારે તમે કંઈક શીખ્યા હતા, પછી ભલે તે ભૂલથી હોય, સંબંધ તૂટવાથી હોય કે કોઈ અજાણી વ્યક્તિના એક શબ્દથી હોય. તે એક ક્ષણે તમને બદલી નાખ્યા. તે જ ક્ષણે તમારી અંદરની સંપત્તિને જાગૃત કરી. જ્યારે તેને યોગ્ય દિશામાં મૂકવામાં આવે છે ત્યારે સંપત્તિ વધે છે. પરંતુ દિશા ક્યાંથી આવે છે? જ્ઞાનથી. અને જ્ઞાન કેવી રીતે વધે છે? પ્રશ્નોથી. તમારી અંદર ઉદ્ભવતો દરેક પ્રશ્ન તમને મહાન બનાવે છે. તેથી પ્રશ્નો પૂછો, તમારા વિશે, દુનિયા વિશે, પુસ્તકો વિશે, અનુભવો વિશે, કારણ કે દરેક પ્રશ્ન એક પગથિયું છે જે તમને તે ગંતવ્ય તરફ દોરી જાય છે જ્યાં સંપત્તિ અને સંતોષ બંને મળે છે. આજની દુનિયામાં સૌથી મોટી સંપત્તિ શું છે? સોનું નહીં, ચાંદી નહીં, જમીન નહીં, પણ જ્ઞાન. જેને જ્ઞાનને પકડી લીધું તેને સમયને પકડી લીધો, અને જેને સમયને પકડી લીધો તેને ભવિષ્ય બદલી નાખ્યું. ધ્યાન આપો, દરેક ધનવાન વ્યક્તિને જુઓ, તેમની પાસે કંઈક ખાસ જ્ઞાન હોય છે, પછી ભલે તે ટેકનિકલ હોય, નાણાકીય હોય કે ભાવનાત્મક સમજ હોય.
મિત્રો, વધુ માહિતી જાણવા માટે હવે ફરી મળીશું આવનાર બીજા ભાગમાં. તો મિત્રો, તમને અમારી જ્ઞાનની વાત ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન પર ક્લિક કરો, જેથી જ્ઞાન અને સંપત્તિનો બીજા ભાગના વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો આવજો મિત્રો, ફરી મળીશું. જય માતાજી.